શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ અઠ્યાવીસ April બે હજાર પચીસથી લઈને સિત્યાવીસ મે બે હજાર પચીસ સુધી ચાલતો વૈશાખ માસના મહાત્મય વિશે. ભગવાન શ્રી હરિનારાયણને પ્રિય એવો આ વૈશાખ માસ વિશાખા નક્ષત્રથી યુક્ત હોય માટે આ માસને વૈશાખ માસ કહેવાય છે. આ માસમાં કરેલ દાન પુણ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે છે. આ માસમાં કરેલ પૂજા ઉપાસના ઘણું ફળ આપનાર હોય છે. ભગવાન Vishnu ની પૂજા ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. પૌરાણિક કથા અનુસાર ઋષિ નારદજીએ વૈશાખ માસને ત્રણ શુભ મહિનામાં એક ગણાવ્યો છે. આખા વર્ષ દરમિયાન જે બાર માસ હોય છે તેમાં ત્રણ શુભ માસ છે, કારતક માસ, મહામાસ અને વૈશાખ માસ. તેમાં વૈશાખ માસ ઘણો ઉત્તમ છે. સ્કંદ પુરાણમાં કહેવાનું છે કે આ માસમાં કરેલ સ્નાન, દાન, પૂજન પાછલા જન્મના પાપોને પણ નષ્ટ કરે છે અને આ જન્મના પણ. આ માસમાં ભગવાન બુદ્ધનો જન્મોત્સવ મનાવાય છે, એટલા માટે પણ બુદ્ધ પૂર્ણિમાના રૂપમાં, વૈશાખી પૂર્ણિમાના રૂપમાં આ માસમાં મોટો ઉત્સવ મનાવાય છે. વૈશાખ માસમાં ઘણા મોટા મોટા ત્યોહાર આવે છે, વ્રત આવે છે. તે વિશેની માહિતી તથા વૈશાખ માસના મહાત્મય વિશે આ વિડીયોમાં આપણે જાણીશું, સાંભળીશું. જો આપના આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારના વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો Vishnu પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય, વૈશાખ માસના દેવતાની જય. મિત્રો, સિત્યાવીસ નક્ષત્ર છે, તેમાં વિશાખા નક્ષત્ર જે દેવ ગુરુ બૃહસ્પતિ તેમના સ્વામી છે, દેવતા છે, તેવા વિશાખા નક્ષત્રથી યુક્ત આ વૈશાખ માસ છે, જે ધગધગતા ઉનાળામાં આ માસ આવે છે. એટલા માટે દેવગુરુ બૃહસ્પતિની પૂજા ઉપાસનાની એટલા માટે દેવગુરુ બૃહસ્પતિની પૂજા ઉપાસના કે જે ભગવાન શ્રી નારાયણના જ એક સ્વરૂપ છે, તેમની પૂજા ઉપાસના કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત લક્ષ્મીપતિ નારાયણની પૂજા ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો કરી શકે છે, સાથે સાથે ઉનાળાની આ ધોમ ધકતા તાપમાં સૂર્યનારાયણની નિત્ય ઉપાસના કરાય છે, જે સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ મનાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવને નિત્ય જલ અર્પિત કરાય છે. ગાયત્રી મંત્રનો જપ કરવો શુભ મનાય છે. જે ભક્તો જ્ઞાનની પ્રાપ્તિ કરવા માંગે છે તેમના માટે આ માસ ઉત્તમમાં ઉત્તમ છે.
આ માસમાં કરેલ દાન પુણ્ય અનેક ગણો લાભ પ્રાપ્ત કરાવીને જાય છે. ધગધગતો ઉનાળો હોય એટલે સ્વાભાવિક છે કે વૈશાખ માસમાં રાહગીરો માટે જલ અથવા પ્યાવ લગાવવું પુણ્યદાયી છે. આ માસમાં પશુ પક્ષીને દાણા પાણીની વ્યવસ્થા કરવી પુણ્ય આપનાર છે. જલનું દાન તે મહાદાન છે. આ માસમાં પરેશાનીમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે અને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે જૂતા ચપ્પલનું દાન, છત્રીનું દાન સર્વશ્રેષ્ઠ છે. સાથે જલનું દાન ઉત્તમમાં ઉત્તમ છે અને જલથી ભરેલું મટકું તો ઉત્તમમાં ઉત્તમ છે દાન કરવું. આ ઉપરાંત શરબત છે, દહીંની છાશ છે, તેનું પણ દાન કરી શકાય છે. જલથી ભરેલું જલથી ભરેલું મટકું ભગવાન મહાદેવના મંદિરમાં પણ રખાય છે. ભગવાન Vishnu ના મંદિરમાં જઈને પણ દાન પુણ્ય કરાય છે. આમ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. બાર માસમાં વૈશાખ માસ એ સર્વોત્તમ છે, કારણ કે સ્કંદ પુરાણ, પદ્મપુરાણ, નારદ પુરાણ સહિત અનેક ગ્રંથોમાં આ માસનો મહિમા વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યો છે. માસોત્તમ અર્થાત માસમાં સર્વશ્રેષ્ઠ તે વૈશાખ માસ છે, ગુરુનો માસ છે. આ માસને માધવ માસ પણ કહેવાય છે. આ મહિનામાં આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા પણ શ્રેષ્ઠ મનાય છે. એટલા માટે તો કહેવાય છે માસા નામ વૈશાખ શ્રેષ્ઠ, અર્થાત બધા મહિનામાં વૈશાખ માસ શ્રેષ્ઠ છે. પદ્મપુરાણમાં વર્ણિત છે, સ્વયં બ્રહ્માજીએ દેવતાઓને કહ્યું છે કે ત્રૈલોક્યમાં વૈશાખ માસથી શ્રેષ્ઠ કોઈ માસ નથી. એટલા માટે આ માસમાં કરેલ જલદાન અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય આપે છે. જે મનુષ્ય આ માસમાં શ્રદ્ધાથી પુણ્યકર્મ કરે છે તે મોક્ષનો અધિકારી બની જાય છે. શ્રી કૃષ્ણ ભગવાને ધર્મરાજ યુધિષ્ઠિરને ઉપદેશ દેતા કહ્યું છે કે હે રાજન, વૈશાખ માસમાં પ્રાતઃકાલે તીર્થોમાં સ્નાન, વ્રત, દાન કરવાવાળા વ્યક્તિ સમસ્ત પાપોમાંથી મુક્ત થઈને Vishnu લોકને પ્રાપ્ત કરે છે. વિશેષ કરીને આ માસની જે એકાદશી છે, જે પૂર્ણિમા છે, અમાવસ્યા છે, તે અત્યંત શુભ મનાય છે. વૈશાખ માસમાં શારીરિક, માનસિક, આધ્યાત્મિક રૂપથી શુદ્ધિ પ્રાપ્ત કરવા માટેનો એક અવસર છે. સંયમ જાળવીને પોતાની આત્માનું કલ્યાણ કરવાનો આ શુભ મહિનો છે. આ માસમાં નિત્ય ભગવત સાધના કરવી જોઈએ. Vishnu સહસ્ત્ર નામ પાઠ છે, શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ છે, તુલસીજીની સેવા છે, દીપદાન છે, પ્રકૃતિ માતાની સેવા છે, વૃક્ષો વાવવા, વૃક્ષોને જલ અર્પણ કરવું, ગરીબ ગુરબાની સેવા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરતા રહેવું. આ માસમાં જે કોઈ શુભ કાર્ય કરીશું તે મોક્ષ પ્રદાન કરવાવાળું કાર્ય છે, એટલા માટે આ માસને શુભ મનાય છે. આ માસમાં અન્ન, વસ્ત્ર, જલ, છત્રી, પંખો, ગોળ, ચપ્પલ અને જલથી ભરેલો ઘડો તથા પશુ પક્ષીની સેવા આદિ કરવાથી મનુષ્ય આ લોક પરલોક સાર્થક કરી શકે છે. આ માસમાં ઘણા ત્યોહાર પણ આવે છે, જેમ કે સૌપ્રથમ વૈશાખ સુદ એકમ વૈશાખ માસ શરૂ થાય છે ત્યારે ગુજરાત મહારાષ્ટ્રનો સ્થાપના દિવસ ગણાય છે. ત્યાર પછી ત્રીજના દિવસે અક્ષય તૃતીયા અખાત્રીજ આવે છે. ત્યાર પછી વર્ષી તપના પારણા પણ થશે તથા આદ્ય શંકરાચાર્યની જયંતિ પણ વૈશાખ સુદ પાંચમના દિવસે આવે છે. વૈશાખ સુદ નવમીના દિવસે સીતાનોમ જાનકી જયંતિ આવે છે. ત્યારબાદ વૈશાખ સુદ એકાદશી એટલે મોહિની એકાદશી આવે છે. પરશુરામ દ્વાદશી, રૂકમણી દ્વાદશી પણ આવે છે. પ્રદોષ વ્રત આવે છે. ત્યારબાદ વૈશાખ સુદ તેરસના દિવસે ભગવાન નૃસિંહનો જન્મદિવસ ઉજવવામાં આવશે. વૈશાખ પૂર્ણિમા પણ આવે છે, જે બુદ્ધ પૂર્ણિમા કહેવાય છે. નારદજીની જયંતિ પણ આ જ માસમાં આવે છે તથા સંકષ્ટ ચતુર્થી આવે છે. ત્યારબાદ વૈશાખ વદ એકાદશી એટલે અપરા એકાદશીનું વ્રત રાખવામાં આવશે અને વૈશાખ વદ અમાવસ્યા શનૈશ્ચર જયંતિ આવે છે. આમ આ વૈશાખ માસમાં ઘણા શુભ ત્યોહાર આવે છે. ખાસ કરીને અખાત્રીજ, બુદ્ધ પૂર્ણિમા અને શનૈશ્ચર ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવશે. આ ખાસ ત્યોહાર છે અને ભગવાન નારાયણને અતિપ્રિય આ માસમાં શુભ કાર્ય પણ થઈ શકે છે. આ માસમાં ગંગાજીની ઉત્પત્તિ થઈ માટે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને દાન કરવાનું અધિકથી અધિક મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. સ્વાસ્થ્ય લાભ પણ પ્રાપ્ત થાય છે. આ વૈશાખ માસમાં ભગવાન શ્રી નારાયણનું જો પૂજન યજન કરવામાં આવે તો મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી Vishnu ના કોઈ પણ સ્વરૂપની પૂજા આખો માસ કરવાથી ભગવાન શ્રી હરિની કોઈ પણ મૂર્તિ હોય, લાલજીની મૂર્તિ હોય કે ભગવાન શ્રી નારાયણની મૂર્તિ ફોટો હોય, તેનું આ માસમાં જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવીને તુલસી દલ અર્પિત કરવા જોઈએ, ભોગ સમર્પિત કરવા જોઈએ, સફેદ અને પીળા પુષ્પ ભગવાનને ચડાવવા જોઈએ. શાસ્ત્ર અનુસાર આ વૈશાખ માસમાં અમુક કાર્ય અવશ્ય કરવા જોઈએ જે શુભ ફળની પ્રાપ્તિ કરાવનાર છે, પાપોમાંથી મુક્તિ દેનાર છે, સુખ સમૃદ્ધિ લઈ આવનાર છે.
તે કાર્યો ક્યાં છે તે વિશે પણ આપણે જાણી લઈએ. વૈશાખ માસ દરમિયાન સૂર્યોદય પહેલાં ઉઠીને જો પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે તો સર્વે પાપો નષ્ટ થાય છે. કારણવશ જો આપણે નદીમાં સ્નાન ના પણ કરી શકીએ તો પણ ઘરમાં સ્નાન કરતી વખતે ગંગાજળ થોડું નાખીને સ્નાન કરવું જોઈએ અથવા ગૌમૂત્ર પણ નાખીએ તો ચાલે. અને આ પણ કાંઈ ન હોય આપણી પાસે તો માત્ર ગંગાજીનું નામ સ્મરણ કરી લેવું જોઈએ. ગંગા ચ યમુના ચ એવ ગોદાવરી સિંધુ કાવેરી સરયુ જલસ્મી સન્નિધિમ કુરુ. આ રીતે જો સ્નાન કરી લેવામાં આવે, માત્ર ગંગાજીનું નામ લઈને સ્નાન કરવામાં આવે તો પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. વૈશાખ માસમાં સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય જરૂર આપવું જોઈએ. અર્ઘ્ય આપવાથી ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. તાંબાના એક લોટામાં કંકુની ચપટી, ચોખાની ચપટી નાખીને જો અર્ઘ્ય આપવામાં આવે, લાલ પુષ્પ હોય તો ઉત્તમ, લાલ પુષ્પ નાખીને સૂર્યનારાયણ દેવનું જપ કરતાં કરતાં મંત્ર જપ ના આવડે તો ગાયત્રી મંત્ર પણ કરી શકાય અથવા સૂર્યનારાયણનો કોઈ પણ મંત્ર જપી શકાય. અર્ઘ્ય આપવાથી ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. ભગવાન નારાયણનું જ એક સ્વરૂપ છે સૂર્યનારાયણ, જે જગતના પાલન કરતા પિતા છે અને મહાકાલના સ્વરૂપમાં પણ છે. આપણા સૌ જીવોના સાક્ષી ભગવાન સૂર્યનારાયણ દેવ છે, સાક્ષાત આપણી નજર સામે આવતા દેવ છે. વૈશાખ માસમાં તુલસી પૂજનનું પણ મહત્વ છે. શાસ્ત્ર અનુસાર ભગવાન Vishnu ને પ્રિય એવા તુલસીજીને જો ભોગ સમર્પિત કરીને પૂજા અર્ચના કરવામાં આવે, માતા તુલસીની કૃપાથી ઘરમાં પોઝિટિવ શક્તિ, સકારાત્મક શક્તિનો પ્રભાવ રહે છે અને ઘરમાં સદસ્યો વચ્ચે સુલેહ રહે છે, આરોગ્ય પ્રાપ્ત થાય છે. જો કોઈની બુરી નજર હોય તો માતા તુલસી પહેલાં લઈ લે છે અને જ્યારે તુલસી સુકાઈ જાય તો સમજવું કે આપણા ઘરની એક ઘાત માતાએ પોતાના મસ્તક પર લીધી છે. ત્યારે ફરી તુલસી માતાજીને એ તુલસી જે સુકાયેલા છે તેને પધરાવી દેવા અને નવા તુલસી વાવી લેવા જોઈએ. વૈશાખ માસમાં તુલસી વાવવા પણ શુભ મનાય છે. આ ઉપરાંત વૈશાખ માસમાં ભગવાન નારાયણને પ્રિય એવા પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું જોઈએ. પીપળાના વૃક્ષમાં દરેક દેવી દેવતાનો વાસ મનાય છે, સાથે પિતૃદેવતાનો પણ વાસ મનાય છે. એટલા માટે પીપળાનું પૂજન, પીપળાના થડમાં જલ અવશ્ય અર્પિત કરવું જોઈએ અને સાંજના સમયે સરસવના તેલનો દીપક પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. ધર્મગ્રંથો અનુસાર વૈશાખ માસમાં પિતરો નિમિત્તે જો તર્પણ કે શ્રાદ્ધ કરવામાં આવે તો લાભ પ્રાપ્ત થાય છે, પિતરોની આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખાકારી રહે છે.
જો આપણા ઘરમાં આસપાસ શિવ મંદિર હોય તો શિવલિંગ ઉપર નાની મટકી જેમાં જલ ભરેલું હોય અથવા તો શિવલિંગ પર જે ટપકતું રહે છે તેવી મટકી પણ, માટીની મટકી હોય તો પણ ચાલે. આવી મટકી લઈને જો શિવજીના મંદિરમાં દાન દેવામાં આવે, પરંતુ મટકી પાણી ભરેલી હોવી જોઈએ. આ મટકીને જો દાન દેવામાં આવે તો ભગવાન મહાદેવ ઘણા પ્રસન્ન થાય છે અને ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે એવું કહેવાય છે. આ વૈશાખ માસમાં ભગવાન Vishnu નું નામ વધુમાં વધુ લેવાય તો પણ પાપ હરણ થાય છે. હરિનામ કે જે સર્વ ક્લેશ, દુઃખ, દરિદ્રતા તથા સર્વે પાપોને હરનાર છે, માટે ભગવાન Vishnu નું એક નામ હરિ છે તે આ માસમાં સાર્થક થઈ જાય છે. આ માસમાં Vishnu સહસ્ત્ર નામ પાઠ કરવાથી, સાંભળવાથી તથા એકાદશીનું વ્રત ઉપવાસ કરવાથી આ માસનો પૂર્ણ લાભ પ્રાપ્ત કરી શકાય છે. હવે આપણે જાણી લઈએ કે આ વૈશાખ માસમાં શું ન કરવું જોઈએ. વૈશાખ માસમાં ભીષણ ગરમી હોય છે, ઉનાળો ધગધગતો રહે છે, એટલા માટે આ વૈશાખ માસમાં ખાનપાનમાં નિયંત્રણ રાખવું જરૂરી છે. આ માસમાં તીખું, તળેલું વધુ પડતું ખાવું નહીં, કારણ કે ગરમી વાતાવરણમાં છે જ. જો આપણા શરીરમાં પણ ગરમી ઉત્પન્ન થાય તો આપણી તબિયત બગડી શકે છે. આ ઉપરાંત રાત્રે પણ મોડી રાત સુધી જાગવું ન જોઈએ. સૂર્યોદય પહેલાં ઉઠવું હિતાવહ છે. જે લોકો વૈશાખ માસમાં વ્રત કરે છે તે સંયમિત રીતે મર્યાદિત જીવન જીવે, બ્રહ્મચર્યનું પાલન કરે. આમ કરવાથી જ લાભ પ્રાપ્ત થાય છે. સંભવ હોય તો વૈશાખ માસમાં કેવળ એક ટાઈમ ભોજન લેવું જોઈએ, કારણ કે ઉનાળામાં આપણી પાચન શક્તિ પણ થોડીક મંદ પડી જાય છે. સૂર્યાસ્ત પછી ભોજન ના કરી તો સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થાય છે. આ છે વૈશાખ માસનો મહિમા. મિત્રો, હવે આપણે સાંભળીએ વૈશાખ માસની પવિત્ર કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિની જય. સૂતજી શૌનકાદિ ઋષિઓને આ કથા સંભળાવી રહ્યા છે, વૈશાખ માસના મહાત્મયની કથા. ભગવાન નારાયણ, નર શ્રેષ્ઠ નર નારાયણ તથા દેવી સરસ્વતી અને મહર્ષિ વેદવ્યાસજીને નમસ્કાર કરીને ત્યારબાદ ભગવાન નારાયણને પ્રિય એવા આ વૈશાખ માસની કથાનું શ્રવણ કરવું જોઈએ. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે કે રાજા અમરીશે પરમ શ્રેષ્ઠી બ્રહ્માજીના પુત્ર દેવર્ષિ નારદજીને આ પુણ્યમય વૈશાખ માસના મહાત્મયની કથા સંભળાવવા માટે આગ્રહ કર્યો હતો. ત્યારે નારદજીએ વૈશાખ માસના મહાત્મયને દર્શાવતી આ કથા સંભળાવી હતી. અમરીશ રાજાએ નારદજીને કહ્યું હતું કે હે પ્રભુ, આપે કહ્યું હતું કે મહિનાઓમાં વૈશાખ માસ શ્રેષ્ઠ છે, એટલા માટે આપ જણાવો કે વૈશાખ માસ ભગવાન Vishnu ને પ્રિય શા માટે છે?
અને આ સમય દરમિયાન કયા કયા ધર્મ ભગવાન Vishnu ને પ્રીતિકારક છે, શું કરવું જોઈએ જેથી પ્રભુની કૃપા પ્રાપ્ત કરી શકાય? આ સાંભળીને નારદજી રાજા અમરીશને કહે છે, હે રાજન, વૈશાખ માસને બ્રહ્માજીએ બધા માસમાં ઉત્તમ સિદ્ધ કર્યો છે. આ માસ માતાની જેમ જ જીવને દરેક વસ્તુ પ્રદાન કરતા રહે છે. ધર્મ, યજ્ઞ, ક્રિયા અને તપસ્યાના સારરૂપ આ વૈશાખ માસ છે. સંપૂર્ણ દેવતાઓ દ્વારા પૂજિત છે. જેમ વિદ્યાઓમાં વેદ વિદ્યા, મંત્રોમાં પ્રણવ, વૃક્ષોમાં કલ્પવૃક્ષ, ધેનુઓમાં કામધેનુ ગાય, દેવતાઓમાં ભગવાન શ્રી હરિ Vishnu, વર્ણોમાં બ્રાહ્મણ અને પ્રિય વસ્તુઓમાં પ્રાણ, નદીઓમાં ગંગાજી, તેજોમાં સૂર્ય, અસ્ત્ર શસ્ત્રમાં ચક્ર, ધાતુઓમાં સુવર્ણ અને વૈષ્ણવોમાં મહાદેવ તથા રત્નોમાં કૌસ્તુભમણિ છે. એવી જ રીતે ધર્મમાં સાધનાભૂત મહિનો કોઈ હોય તો તે છે વૈશાખ માસ. ઉત્તમમાં ઉત્તમ. સંસારમાં આના સમાન ભગવાન Vishnu ને પ્રસન્ન કરવા માટે બીજો કોઈ માસ નથી. વૈશાખ માસમાં સૂર્યોદય પહેલાં સ્નાન કરવું જોઈએ. ભગવાન શ્રી હરિ Vishnu ને નિરંતર જે પ્રીતિ કરે છે તેના ઉપર પાપ ત્યાં સુધી ગરજતા રહે છે જ્યાં સુધી તે મનુષ્ય પ્રાતઃકાળે સ્નાન નથી કરતો. એટલે કે આ વૈશાખ માસમાં સ્નાનનું ઘણું મહત્ત્વ છે. ભગવાન નારદજી આગળ રાજાને કહે છે, હે રાજન, વૈશાખ મહિનામાં તીર્થ આદિ દેવતાઓ પણ બહાર જલમાં સદૈવ સ્થિત રહે છે. એટલે કે આપણા ઘરના જળમાં દરેક જળ જ્યાં જ્યાં શુદ્ધ જળ છે ત્યાં સર્વે દેવી દેવતાઓ વાસ કરે છે. માટે પણ આપણે ઘેરે પણ સ્નાન કરીએ તે ઉત્તમ છે. ભગવાન Vishnu ની આજ્ઞાથી જ આ દેવતાઓ આ જળમાં મોજૂદ રહે છે, જેથી મનુષ્યનું કલ્યાણ થાય. માટે જ કહેવાય છે કે વૈશાખ સમાન કોઈ માસ નથી, સતયુગ સમાન કોઈ યુગ નથી અને વેદ સમાન કોઈ શાસ્ત્ર નથી, ગંગાજી સમાન કોઈ તીર્થ નથી, જલની સમાન કોઈ દાન નથી અને ખેતીની સમાન કોઈ ધન નથી અને જીવનથી વધીને કોઈ લાભ નથી. ઉપવાસ સમાન કોઈ તપ નથી, દાનથી વધીને કોઈ સુખ નથી, દયા સમાન કોઈ ધર્મ નથી અને ધર્મ સમાન કોઈ મિત્ર નથી, સત્ય સમાન કોઈ યશ નથી અને આરોગ્ય સમાન ઉન્નતિ નથી. ભગવાન Vishnu થી વધીને કોઈ આપણા રક્ષક નથી. વૈશાખ માસ સમાન સંસારમાં કોઈ પવિત્ર માસ નથી એવું વિદ્વાન પુરુષોનું મત છે. વૈશાખ શ્રેષ્ઠ માસ છે અને શેષશાયી ભગવાન Vishnu ને સદા પ્રિય છે. જો તરસથી જે પીડાય છે તેને જો જળનું, શીતલ જળનું દાન કરવામાં આવે, આટલું કરવા માત્રથી જ દસ હજાર રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે.
ભગવાન Vishnu ને પ્રિય એવા આ વૈશાખ માસમાં જે મનુષ્ય પાદુકાનું દાન કરે છે તે યમદૂતોને તિરસ્કાર કરીને ભગવાન Vishnu ના ધામમાં જાય છે. જે માર્ગમાં અનાથોને રહેવા માટે વિશ્રામ શાળા બનાવે છે તેને પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. મધ્યાહન સમયે બ્રાહ્મણ અતિથિ આવે તેને ભોજન અર્પણ કરે છે તેને અનંત ગણું ફળ પ્રાપ્ત થાય છે. અન્નદાન મનુષ્યને તત્કાલ તૃપ્ત કરવાવાળું છે. સંસારમાં અન્નદાન સમાન કોઈ દાન નથી. જે મનુષ્ય માર્ગમાં થાકેલા બ્રાહ્મણને આશ્રય દે છે તે પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે. ભગવાન નારદ રાજાને કહે છે, હે રાજન, માતા પિતા તો કેવળ આ લોકમાં જન્મના હેતુ માત્ર છે, પરંતુ જે અન્ન દે છે, પાલન કરે છે, તે જ મનીષી પુરુષ આ લોકમાં અને પરલોકમાં પિતા સમાન ગણાય છે. સાચા પિતા તે જ કહેવાય છે જે અન્નથી બીજાને તૃપ્ત કરે છે. આમ આ વૈશાખ માસનું મહાત્મય ભગવાન નારદજીએ રાજા અમરીશને કહી સંભળાવ્યું. હવે આપણે સાંભળીએ વૈશાખ માસમાં સ્નાનનો નિયમ અને તેનું મહત્વ પણ. મહિરથ નામના એક રાજા હતા. તે સદા કામનાઓમાં આસક્ત રહેતા હતા, અજિતેન્દ્રિય હતા. તે કેવલ વૈશાખ માસમાં સ્નાન કરવા માત્રથી જ વૈકુંઠ ધામને પ્રાપ્ત કરેલું, માટે આ વૈશાખ માસ સ્નાન માટે પણ ઉત્તમ કહેવાય છે. ગમે એવો પાપી જીવ હોય તે વૈશાખ સ્નાન કરે તો તેને પરમગતિની પ્રાપ્તિ થાય છે. ભગવાન નારદજી રાજા અમરીશને વૈશાખ માસમાં દાનના મહાત્મયને સમજાવતા કહે છે. નારદજી કહે છે, હે રાજન, એક સમયે વિદેહરાજ જનકના ઘેરે બપોરના સમયે શ્રુતદેવ નામક એક વિખ્યાત શ્રેષ્ઠ મુનિ પધાર્યા, જે વેદોના જ્ઞાતા હતા. તેમણે જોઈને રાજા ઘણા ઉલ્લાસથી ઊભા થઈને આદર સત્કાર કરવા લાગ્યા અને મધુપર્ક આદિ સામગ્રીથી તેમની વિધિપૂર્વક પૂજા કરી. રાજાએ ચરણોદકને પોતાના મસ્તકે ધારણ કર્યું. આ પ્રમાણે સ્વાગત સત્કારના પશ્ચાત આસન પર બિરાજમાન આ ઋષિને કર્યા. ત્યારે વિદેહરાજે પ્રશ્ન પૂછ્યો અને કહ્યું, હે મુને, વૈશાખ માસનું મહાત્મય વર્ણન કરો. ત્યારે શ્રુતદેવ કહે છે, હે રાજન, જે લોકો વૈશાખ માસમાં ધૂપથી સંતપ્ત હોય, તાપથી સંતપ્ત હોય તેવા મહાત્મા પુરુષને છત્રી દાનમાં દે અથવા છત્રીની વ્યવસ્થા કરે તેને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ પણ સંભળાવવામાં આવ્યો છે, તે હું આપને કહું છું, તે આપ સાંભળો. પહેલાં વંગ દેશમાં હેમકાંત નામના વિખ્યાત એક રાજા હતા.
તે કુશકેતુના પુત્ર પરમ બુદ્ધિમાન અને શસ્ત્રધારીઓમાં શ્રેષ્ઠ હતા. તે એક દિવસ શિકાર ખેલવા માટે ગયા. તે ઘનઘોર વનમાં ગયા, જ્યાં મૃગ અને વરાહ આદિ જંતુઓને મારીને તે ઘણા થાકી ગયા. બપોરનો સમય હતો ત્યારે એક મુનિના આશ્રમમાં તેઓ આવ્યા. આ સમયે આશ્રમમાં ઉત્તમ વ્રતનું પાલન કરવાવાળા સતર્ચી નામના ઋષિ સમાધિમાં મગ્ન હતા, બેઠેલા હતા. જેમણે બહારનું કોઈ પણ કાર્યનું જ્ઞાન ન હતું, કારણ કે તેઓ સમાધિમાં લીન હતા. એ ઋષિને નિશ્ચિત થઈને બેઠેલા જોઈને રાજાને અત્યંત ક્રોધ આવ્યો. એમણે તે મહાત્માને માર મારવા માંડ્યું. આ જોઈને અન્ય ઋષિઓ દસ હજાર શિષ્યોની સાથે રાજાને રોકવા માટે આવી ગયા અને કહેવા લાગ્યા, ઓ ખોટી બુદ્ધિવાળા નરેશ, અમારા ગુરુ આ સમયે સમાધિમાં સ્થિત છે. બહારની કોઈ વસ્તુનું જ્ઞાત એમને નથી અને તમે આવી રીતે ક્રોધ કરો તે ના ચાલે. ત્યારે રાજાએ ક્રોધથી વિહ્વળ થઈને શિષ્યોને કહ્યું, હે દ્વિજકુમારો, હું માર્ગથી થાકેલો અહીં આવ્યો છું અને તમે મારું આતિથ્ય સત્કાર કરવાને બદલે આવી રીતે બોલો છો. ત્યારે શિષ્ય બોલે છે, અમે લોકો ભિક્ષા માંગીને ભોજન કરીએ છીએ અને અમારા ગુરુએ કોઈના આતિથ્ય સત્કાર માટેની આજ્ઞા આપી નથી. અમે સર્વથા ગુરુને આધીન છીએ, માટે તમારું આતિથ્ય અમે કરી શકતા નથી. શિષ્યોનો આવો ઉત્તર સાંભળીને રાજા અત્યંત ક્રોધે ભરાયા અને તેમણે ધનુષ્ય ઉઠાવ્યું અને કહેવા લાગ્યા કે મેં અનેક હિંસક જીવોને તથા લૂંટારાઓને મારીને રાજ્યને ભયમુક્ત કર્યું છે અને તમે મને જ શિક્ષણ આપો છો. તમારા જેવા આતતાઈને મારવામાં મને કોઈ દોષ લાગશે નહીં. આમ કહીને રાજા કુપિત થઈને ધનુષ બાણ છોડવા લાગ્યા. બિચારા શિષ્યો આશ્રમ છોડીને ભાગવા લાગ્યા. ત્યારબાદ તે પાપાત્મા રાજાના સૈનિકોએ આશ્રમમાં લૂંટફાટ કરી અને રાજાએ ત્યાં ભોજન કર્યું. રાજા કુશકેતુએ જ્યારે પોતાના પુત્રનું આવું અન્યાયપૂર્ણ કાર્ય સાંભળ્યું ત્યારે તેમને ઘણું દુઃખ થયું અને તેઓ નિંદા કરવા લાગ્યા અને પિતાએ તેમને ત્યાગ કરી દીધો. પિતાના ત્યાગ કરવાથી રાજકુમાર હેમકાંત જંગલમાં ચાલ્યા ગયા અને ત્યાં વર્ષો સુધી નિવાસ કર્યો. બ્રહ્મહત્યા તેમની પાછળ પાછળ ફરતી હતી અને તેઓ સ્થિરતાપૂર્વક ક્યાંય રહી શકતા ન હતા. આ પ્રમાણે એ દુષ્ટ આત્માએ જંગલમાં અઠ્યાવીસ વર્ષ સુધી વ્યતીત કર્યું. અને જ્યારે વૈશાખ માસ આવ્યો, બપોરનો સમય હતો, મહામુનિ ત્રિત તીર્થયાત્રાના પ્રસંગે વનમાંથી જઈ રહ્યા હતા. તે ઘણા તાપથી અત્યંત સંતપ્ત હતા અને વૃક્ષહીન પ્રદેશમાં છાંયડો પણ ન હતો, માટે મૂર્છિત થઈને તેઓ પડી ગયા. દેવયોગે હેમકાંત ત્યાંથી નીકળ્યો અને તેણે મુનિને પાણી પાયું. મૂર્છિત અને થાકેલા માંદા તે મુનિ ઉપર તેને દયા આવી. ત્યારે તેને પલાસના પત્તા લઈને એક છત્ર બનાવીને પંખો કર્યો, મુનિના મસ્તક ઉપર છાંયડો કર્યો અને તુંબીમાં રાખેલ જલ તેના મુખમાં નાખ્યું. આ ઉપચારથી મુનિની ચેતના આવી. મુનિની આટલી સેવા કરવા માત્રથી જ હેમકાંતના ત્રણસો બ્રહ્મહત્યા નષ્ટ થઈ ગઈ. આ સમયે યમરાજના દૂત હેમકાંતને લેવા માટે આવ્યા. યમદૂતોને જોઈને હેમકાંત અત્યંત ભયભીત થયો અને તે પોતાના પાપોને યાદ કરવા લાગ્યો. ત્યારે છત્રદાનના પ્રતાપે ભગવાન Vishnu નું સ્મરણ હેમકાંતને થઈ આવ્યું. ભગવાનનું સ્મરણ થતાં જ ભગવાન શ્રી નારાયણ પ્રગટ થયા અને તેમણે યમદૂતોને રોક્યા અને કહ્યું, તમે અહીંથી શીઘ્ર જ ચાલ્યા જાઓ, અને હેમકાંતની રક્ષા કરી, કારણ કે હેમકાંત નિષ્પાપ અને મારો પરમ ભક્ત થઈ ચૂક્યો છે. તમે નગરમાં જઈને તેના પિતાને સોંપી દો. આમ કુશકેતુ રાજાને આ વાત સમજાણી ત્યારે તેમણે પણ અપરાધી પુત્રને વૈશાખ માસમાં જે દાન કર્યું હતું તે જાણ્યું. છત્રદાન કરીને તેણે મુનિની રક્ષા કરી છે, માટે તેના સર્વે પાપો ધોવાઈ ગયા છે. આ જાણીને પિતા અત્યંત પ્રસન્ન થાય છે. ત્યાર પછી રાજા પોતાના પુત્રને હેમકાંતને આ રાજ્યનો ભાર સોંપી દે છે અને પોતે Vishnu ભક્તિમાં લીન થાય છે. આમ શુભ ફળ પ્રદાન કરનાર આ વૈશાખ માસને રાજા હેમકાંતે દરેક વૈશાખ માસમાં આવી જ રીતે દાન, જપ, તપનું આદરણ કર્યું, પ્રણ લીધું અને ત્યારથી શુભ ધર્મોનું પાલન કરતા કરતા રાજા ચિરંજીવી બન્યા અને અંતે મુક્તિને પ્રાપ્ત કર્યા. બ્રાહ્મણ ભક્ત, ધર્મનિષ્ઠ, શાંત, જીતેન્દ્રિય અને બધા પ્રાણીઓ પ્રત્યે દયાળુ અને સંપૂર્ણ યજ્ઞોની દીક્ષાથી સ્થિત રહીને હેમકાંત રાજા સંપદાઓથી સંપન્ન થઈ ગયા. તેમણે પોતાના પુત્ર, પૌત્રો આદિની સાથે સમસ્ત ભોગ ઉપભોગ કરીને ભગવાન Vishnu ના લોકને પ્રાપ્ત કર્યું. વૈશાખ માસ સુખથી સાધ્ય, અતિશય પુણ્ય પ્રદાન કરનારું તથા પાપરૂપી ઈંધણને અગ્નિની ભાંતિ બાળવાવાળું છે. પરમ સુલભ તથા ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચાર પદાર્થને આપવાવાળું છે. માટે આ વૈશાખ માસ ઉત્તમમાં ઉત્તમ છે. મિત્રો, તો આપણે સાંભળ્યું વૈશાખ માસનું મહાત્મય તથા કથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વૈશાખ માસમાં સૂર્ય ઉપાસનાની સાથે ગાયત્રી મંત્રનો જપ કરવાથી જ્ઞાન, બુદ્ધિ તથા આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જીવનમાં યશ કીર્તિની પ્રાપ્તિ થાય છે. ગાયત્રી મંત્રનો નિત્ય જપ કરવો જોઈએ, ચાહે આપણે એક વાર કરીએ, પાંચ વાર કરીએ, એકવીસ, એકાવન કે એકસો આઠ વાર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
બોલો સૂર્યનારાયણ દેવની જય, ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.